મારું નામ વિવેક છે. મારી હનુમાનજીમાં અગાઢ શ્રદ્ધા છે. હું હનુમાનજીની યથા સામર્થ્ય દરરોજ આરાધના કરું છું. ઠંડીના દિવસોમાં દરરોજ સ્નાન કરીને મંગળવાર અને શનિવાર અવશ્ય કરું છું. મેં ગ્રેજ્યુએશન તથા પોસ્ટ કર્યું છે તથા વિશ્વવિદ્યાલયની બાજુમાં એક પીજીમાં રહીને પ્રતિયોગી પરીક્ષાની તૈયારી કરું છું. આ ઘટના એપ્રિલ બે હજાર એકવીસની છે, જ્યારે કોરોના વાયરસની બીજી લહેર આખા ભારતમાં પોતાનો કહેર મચાવી રહી હતી. અમે બધા જ ગભરાયેલા હતા. પીજીના સંચાલકે બધા છાત્રોને પોતાના રૂમમાં રહેવા અને પોતાના વાસણ પોતાની પાસે રાખવા તથા એક પછી એક ખાવાનું લઈને પોતાના રૂમમાં જ લઈ જઈને જમવાની સલાહ આપી હતી. અમે બધા વિદ્યાર્થીઓ તેનું પાલન કરી રહ્યા હતા. એક દિવસ પીજીમાં મારા સિનિયર પોતાના એક મિત્રની તબિયત ખરાબ થવા પર જે ક્યાંક બીજી હોસ્ટેલમાં રહેતા હતા તેને હોસ્પિટલમાં લઈ ગયા તથા તેના સંપર્કમાં આવવાથી તે કોરોનાથી સંક્રમિત થઈ ગયા. બીજા દિવસે એટલે કે તેર એપ્રિલ બે હજાર એકવીસની બપોરે સંયોગવશ જમવાનું કાઢતા સમયે તે મને ત્યાં મળી ગયા. ભૂલથી મેં માસ્ક પહેર્યું નહોતું. થોડો સમય વાતચીત કર્યા બાદ હું જમવાનું લઈને મારા રૂમમાં આવી ગયો. જમી લીધા બાદ જ્યારે બધું સારું રહ્યું ત્યારે સાંજ સુધી મને શરદી જેવું મહેસૂસ થવા લાગ્યું. તો મને લાગ્યું કે સામાન્ય શરદી હશે, કારણ કે મને એલર્જીની સમસ્યા સામાન્ય રીતે રહેતી હતી, પરંતુ રાત્રે જમી લીધા બાદ મારા સ્નાયુઓમાં ખેંચાણ અને દુખાવાનો અનુભવ થવા લાગ્યો તથા એવું મહેસૂસ થઈ રહ્યું હતું કે મારી સૂંઘવાની ક્ષમતા ઓછી થઈ રહી છે. હું થોડો ચિંતિત થઈ ગયો. મેં મારા ફ્લોરની ઉપર રહેલા મારા મિત્ર સૌરભને કોલ કર્યો અને મારા કનિક કહેવા પહેલા જ તેણે મને જણાવી દીધું કે તે ભાઈ જે કાલે પોતાના મિત્રને હોસ્પિટલ લઈ ગયા હતા તે કોરોના સંક્રમિત થઈ ગયા છે, તેનાથી બચીને રહેવું. હવે તો હું સંપૂર્ણ રીતે ગભરાઈ ગયો હતો. ધીરે ધીરે મારા શરીરમાં દુખાવો અને સ્નાયુઓમાં દુખાવો થવા લાગ્યો. હું સૂઈ નહોતો શકતો. રાત્રે અગિયાર વાગ્યા વાગવા આવ્યા હતા. હવે હું સંપૂર્ણ રીતે આશ્વસ્ત થઈ ગયો કે હું પણ સંક્રમિત થઈ ગયો છું. સ્થિતિ એવી હતી કે ના હું સૌરભને મારી પાસે બોલાવી શકતો હતો અને ના તો તેના રૂમમાં જઈ શકતો હતો. ગળું પણ સુકાવા જેવું મહેસૂસ થઈ રહ્યું હતું. હું સંપૂર્ણ રીતે નિરાશ થઈ ગયો હતો કે હવે ખબર નહીં શું થશે. મેં વિચાર્યું કે ઘરે કહી દઉં, પરંતુ જો હું કહી દઉં તો પાપા મને લેવા બનારસ તો આવી જાય, પરંતુ પાપા અસ્થમાના દર્દી હતા અને પાપાની ઉંમર બાવન વર્ષ હતી. તેવામાં તેમની મુશ્કેલીઓ મારા કરતાં પણ વધારે વધી જશે. હું રડવા જેવો થઈ ગયો. મને કંઈ સમજાય નહોતું રહ્યું. મેં વિચાર્યું કે સાહસ કરીને રૂમમાંથી બહાર નીકળીને કોરિડોરમાં થોડો ફરું, પરંતુ પગ લથડિયા ખાવા લાગ્યા અને ચક્કર આવવાથી હું ત્યાં જ બેસી ગયો. મારી આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. બાદમાં અચાનક મારી મમ્મીની કહેલી એક વાત મને આવી યાદ આવી ગઈ કે જ્યારે પણ ક્યાંય પણ મુશ્કેલીમાં પડો તો બજરંગબલીને યાદ કરો, તે જરૂર તારી રક્ષા કરશે. હું રૂમમાં આવીને બેડ પર સૂઈ ગયો અને આંખો બંધ કરીને હનુમાન ચાલીસા વાંચવા લાગ્યો. મેં સાતથી આઠ વાર હનુમાન ચાલીસાના પાઠ કર્યા તો અચાનકથી મને મારા કાનમાં એક અવાજ સંભળાયો કે હું તને ઘર પહોંચાડી દઈશ, તું ચિંતા ના કર. તે સમયે રાત્રે બે વાગી રહ્યા હતા. હું ઉઠીને બેસી ગયો અને હાથ જોડીને હનુમાનજી ને પ્રણામ કર્યા. આવું થયા બાદ મેં અચાનક મારા નિષ્ક્રિય અને શિથિલ થઈ રહેલા શરીરની અંદર ઉર્જાનો સંચાર થતો જોયો તો મને વિશ્વાસ થઈ ગયો કે આ મારા આરાધ્ય દેવ જ વીર બજરંગ બલીનો ચમત્કાર છે. હિંમત કરીને મેં થોડા કપડાં અને પુસ્તક જેમ તેમ બેગમાં મૂક્યા અને મારા પુસ્તકોની વચ્ચેથી હનુમાન ચાલીસા લઈને મારી છાતી સાથે લગાવીને સવાર થવાની રાહ જોવા લાગ્યો. તે ચાર કલાકમાં મેં મનમાં ને મનમાં હનુમાનજીનું સ્મરણ કરતા પસાર કર્યા. પ્રાતઃકાળ છ વાગ્યે મેં વિચાર્યું કે સૌરભને બોલાવું અને તે મને રેલવે સ્ટેશન સુધી છોડી દે તો હું ત્યાંથી સાત દશાંશ બે શૂન્ય વાળી ટ્રેન પકડીને ઘરે નીકળી જઈશ, પરંતુ મને ડર હતો કે મારા કારણે સૌરભને ચેપ લાગી શકે છે, પરંતુ મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. મેં કપડાં પહેર્યા અને માસ્ક પહેર્યું. મારી જાતને સેનેટાઈઝ કર્યું. માસ્ક પહેરીને જેવો જ હું મારા રૂમમાંથી બહાર સૌરભને ઉપરના માળે બોલાવવા નીકળ્યો કે મારા ફ્લોરની બાલ્કનીમાં મને એક વાંદરાના દર્શન થયા, જે મને ખૂબ જ ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો. હવે મને સંપૂર્ણ વિશ્વાસ થઈ ગયો હતો કે બજરંગબલી મારી સાથે છે અને હવે હું ઘરે પહોંચી જઈશ. મેં પેલા વાંદરાને પ્રણામ કર્યા અને સૌરભ પાસે ગયો. સૌરભે મને બાઇક પર રેલવે સ્ટેશન પર ઉતારી દીધો અને ટિકિટ બુક કરાવીને મને આપી. ટ્રેનમાં બેસતાની સાથે જ મેં મારી નાની બહેનને ફોન કરીને કહ્યું કે હું ઘરે આવું છું. તેણે મને પૂછ્યું કે શું થયું ભાઈ, બધું ઠીક છે ને? આ વાત સાંભળીને હું ભાવુક થઈ ગયો અને કહ્યું કે હા, હું ઠીક છું અને ઘરે આવું છું, ચિંતા ના કરીશ. બસ આટલું કહીને જ મેં ફોન કાપી નાખ્યો. હું આખા રસ્તે ઇયરફોન લગાવીને હનુમાન ચાલીસા સાંભળતા સાંભળતા ચાર કલાકની મુસાફરી કરીને ગોરખપુર આવી ગયો. સ્ટેશનમાંથી બહાર આવીને મેં મારા પાપાને ફોન કર્યો કે મને આપણા ગામ માટે બસ મળી ગઈ છે, પરંતુ મને થોડી સમસ્યા થઈ રહી છે, તેથી હું ઘરે આવું ત્યારે તમે લોકો સાવધાન રહેજો અને મમ્મીને કંઈ પણ જણાવશો નહીં, તે ગભરાઈ જશે. મારે થોડા દિવસો સુધી એક રૂમમાં એકલા રહેવું પડશે. પાપા મારી વાત સમજી ગયા. પાપાએ મારી બહેનને બોલાવીને મારો રૂમ ખાલી અને સાફ કરાવી દીધો અને હું આખા રસ્તે બસની બારી માંથી ત્રણ ચાર જગ્યાઓ પર બનેલા હનુમાનજી નાના નાના મોટા મંદિરોને પ્રણામ કરતા કરતા ઘર તરફ આગળ વધવા લાગ્યો. ઘરે પહોંચતાની સાથે જ હું સીધો જ મારા રૂમમાં ચાલ્યો ગયો અને પથારીમાં થાકીને સૂઈ ગયો અને સૂતા સૂતા વિચારવા લાગ્યો કે જો આજે હનુમાનજી ના આશીર્વાદ મારી સાથે ના હોત તો આજે ખબર નહીં મારું શું થયું હોત. જ્યાં એક તરફ મારા માટે બે ડગલા પણ ચાલવા મુશ્કેલ હતા તો વળી આ બસો કિલોમીટરનું અંતર કઈ રીતે પાર કરી શક્યો હોત. હું પોતાના આરાધ્યદેવ બજરંગબલીની કૃપાથી તે મુશ્કેલ પરિસ્થિતિમાં પોતાના ઘરે પહોંચી શક્યો હતો. હું તે ઘટના યાદ કરીને આજે પણ વારંવાર હનુમાનજીને પ્રણામ કરું છું અને આજે પણ મારી જેમ જ હનુમાન ભક્ત મારા જયેશભાઈ સાથે આ સાચી ઘટના વારંવાર શેર કરું છું. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati story three ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.